નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 4ની ગણિત વિષયની તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજની જે ekam kasoti છે, જે પ્રશ્ન બેંક છે, તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ જે ekam kasoti છે ગણિત વિષયની, તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ એકમ કસોટીઓ જે છે તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર ગુણ છે. એમાં પેલું, એક મીટરના અડધા ખાલી જગ્યા સેન્ટીમીટર, તો જવાબ આવશે પચાસ. બીજું, એક લીટરનું પા ખાલી જગ્યા મિલીલીટર, તો બસો ને પચાસ. ત્રીજું, એક લીટરનો પોણો ખાલી જગ્યા ગ્રામ, તો જવાબ આવશે સાતસો ને પચાસ. ચોથું, એક રૂપિયાના અડધા ખાલી જગ્યા પૈસા, તો જવાબ આવશે પચાસ. મિત્રો, dhoran 4ની એકવીસ બાર બે હજાર ચોવીસના રોજની ગણિત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન પરથી પણ તમે ડાઉનલોડ કરીને મેળવી શકશો. ત્યાર પછી છે બીજો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના જવાબ હા અથવા નામાં આપો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, ફૂટપટ્ટી અને પેન્સિલ દ્વારા વર્તુળ દોરી શકાય, તો જવાબ આવશે ના. ત્યાર પછી બીજું, એક વર્તુળને એક કરતાં વધુ કેન્દ્ર હોઈ શકે, તો જવાબ આવશે ના. ત્રીજું, એક વર્તુળમાં એક કરતાં વધુ ત્રિજ્યા દોરી શકાય, તો જવાબ આવશે હા. એક વર્તુળની બધી ત્રિજ્યાનું માપ સરખું હોય છે, તો જવાબ આવશે હા. અને પાંચમું, એક વર્તુળમાં એક જ વ્યાસ દોરી શકાય, તો જવાબ આવશે ના. ત્યાર પછી છે ત્રીજું, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો અહીંયા આપણને અલગ અલગ દડાઓ આપેલા છે. એમાં પેલું, ગુલાબી રંગના વર્તુળ કુલ વર્તુળનો કેટલામો ભાગ દર્શાવે? તો ગુલાબી રંગના વર્તુળ કુલ વર્તુળનો એક ચતુર્થાંશ ભાગ દર્શાવે છે. બીજું, પીળા રંગના વર્તુળ કુલ વર્તુળનો કેટલામો ભાગ દર્શાવે છે? તો પીળા રંગના વર્તુળ કુલ વર્તુળનો એક ચતુર્થાંશ ભાગ દર્શાવે છે. ત્રીજું, લીલા રંગના વર્તુળ કુલ વર્તુળનો કેટલામો ભાગ દર્શાવે છે? તો લીલા રંગના વર્તુળ કુલ વર્તુળનો એક દૃત્યાંશ ભાગ દર્શાવે છે. લીલા અને ગુલાબી રંગના વર્તુળ સાથે મળી કુલ વર્તુળનો કેટલામો ભાગ દર્શાવે છે? તો લીલા અને ગુલાબી રંગના વર્તુળ સાથે મળી કુલ વર્તુળનો ત્રણ ચતુર્થાંશ ભાગ દર્શાવે છે. ચોથું, નીચે આપેલ આકૃતિના આધારે જવાબો આપો. ચાલો તો અહીંયા આપણને આકૃતિ આપેલી છે વર્તુળોની, એમાં કેન્દ્ર જે છે તે ઓ છે, ત્રિજ્યા તો આની અંદર O A, O D, O E, O F, O B, O C અને ઓજી, વ્યાસ અહીંયા છે એ બી અને સીડી, વર્તુળ પરના બિંદુઓ છે A, D, E, F, B, C અને જી.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના દાખલા ગણો, પ્રત્યેકના બે ગુણ છે, જેના કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલો સવાલ, ધવલ એક કિલોગ્રામ બટાકા લાવ્યો, તેમાંથી તેની પત્નીએ અડધા બટાકાનું શાક બનાવી દીધું, તો કેટલા ગ્રામ બટાકા બાકી રહ્યા? એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ, તો એક હજાર ગુણ્યા એકના છેદમાં બે, છેદ ઉડશે પાંચસો ગુણ્યા બે તો પાંચસો, એટલે કે એક હજારમાંથી પાંચસો આપણે બાદ કરીએ તો જવાબ આવશે પાંચસો ગ્રામ બટાકા બાકી રહેશે. ત્યાર પછી બીજો સવાલ, હિના પાસે એક મીટર રિબિન છે, તેમાંથી તે ચોથા ભાગની રિબિન અનિતાને આપે છે, તો તેની પાસે કેટલા સેન્ટીમીટર રિબિન બચે? હવે એક મીટર એટલે કે સો સેન્ટીમીટર, હવે સોના છેદમાં ચાર એટલે કે પચીસ ચોક સો, એટલે ચાર ચાર ઉડી જશે તો જવાબ આવશે પચીસ સેન્ટીમીટર, એટલે કે પચીસ સેન્ટીમીટર રિબિન જે છે તે અનિતાને આપી દેશે. હવે એની પાસે બાકી રહેલી રિબિન એટલે કે સો માઇનસ પચીસ એટલે કે પંચોતેર સેન્ટીમીટર રિબિન બાકી રહેશે. ત્યાર પછી છે માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં છઠ્ઠો દાખલો, નીચે આપેલ જગ્યામાં અલગ અલગ ત્રિજ્યાનું વર્તુળ અને અર્ધવર્તુળોનો ઉપયોગ કરી અને ડિઝાઇન બનાવો. તો ઉદાહરણ અહીંયા આપણને આપેલું છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ રીતે અલગ અલગ ડિઝાઇનો તૈયાર કરી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર સાત, આપેલ ત્રિકોણના શિરોબિંદુને કેન્દ્ર રાખી બે સેન્ટીમીટર, ત્રણ સેન્ટીમીટર અને એક સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળની રચના કરો. તો આ રીતે આપણે વર્તુળો જે છે તે રચી શકીએ. તો મિત્રો, ફરી મળીશું આપણે તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ ગણિત વિષયની એકમ કસોટીના જે પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક, તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમારા તમામ દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ એકમ કસોટીના મોડલ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે.